હસે તેનું ઘર હશે. આ હાસ્ય કાર્યક્રમનું આયોજન અમદાવાદના ટાઉન હોલમાં કરવામાં આવ્યું છે. 7 દિવસ સુધી ચાલનારા આ હાસ્ય કાર્યક્રમમાં તણાવ અને ભાગદોડભરી જિંદગીના દુઃખ ભૂલીને શ્રોતાઓ હાસ્યથી તરબોળ થઈને માણી રહ્યા છે.
જિંદગી એવી થઈ ગઈ છે કે રોયે તો ન ગમ, હસે તો ન ખુશી. માનવીને ખબર નથી ક્યાં જવું છે. બસ નિકલે છે કહાં જાને કે લીએ, પહોંચે હે કહાં માલુમ નહીં, દિન રાત ભટકતે કદમોં કો મંજિલ કા નિશાં માલુમ નહીં. અને આમ મોટે ભાગે નિરીક્ષણ કરીને તો એવું લાગે, ન ખુશાલી રહી છે, ન ખુમારી રહી છે, ન ચહેરા ઉપર કાંઈ લાલી રહી છે. ચમનમાં હવે હિંચકો બાંધીએ ક્યાં, ન વૃક્ષો રહ્યા છે ન ડાળી રહી છે. પથારા છે કંટકના ડગલે ને પગલે, રહી છે તો એક પાય.